હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Explore Recipesમાં. આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. આ રીતે શીંગ શેકી નાખવાની છે, તેમાં આપણે થોડા તલ એડ કરી દઈશું. આ રીતે શીંગ અને તલ શેકાઈ જાય એટલે આવી રીતે વાટી લેવાના છે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. અહીંયા આપણે અધકચરો ભૂકો કરવાનો છે. આદુ અને લસણ વાટી લીધા છે. બે ચમચી ચણાના લોટને શેકી લેશું. તો હવે ગરમ કરેલા ચણાના લોટને આપણે મિશ્રણમાં એડ કરી દઈશું. આદુ લસણની પેસ્ટ નાખીશું, થોડી હળદર, ધાણા જીરું, મરચું, ગરમ મસાલા, મીઠું, અડધા લીંબુનો રસ મિક્સ કરી લેશું. હવે તેલ ગરમ થાય એટલે ડુંગળીને સાતળી લેશું. અહીં મેં એક ટમેટું ખમણી લીધું છે, તે એડ કરી દઈશું. તો હવે તેલ છૂટું પડી ગયેલું છે. હવે રસો કરવા માટે આપણે થોડું પાણી એડ કરશું. ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે આપણે થોડો ગોળ નાખીશું. શાકમાં આ રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે આપણું શાક રેડી થઈ ગયું છે. થોડી કોથમરી નાખશું જેથી સ્વાદ સરસ લાગશે.
રેડી છે આપણું આખી ડુંગળીનું શાક.